પરસોત્તમ રૂપાલાની વિરોધની આગ છે તે ગુજરાતના ગામડે ગામડે પહોંચી ચૂકી છે અને આનો ભોગ છે તે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય, રાજ્ય કક્ષાના મંત્રી હોય, કેન્દ્રીય મંત્રી હોય, તમામે તમામને ભોગવવું પડી રહ્યું છે. હાલ આ પ્રકારની ઘટના સમગ્ર ગુજરાતભરમાંથી સામે આવી રહી છે. ક્ષત્રિય સમાજ છે તે લાલઘુમ બન્યો છે ભારતીય જનતા પાર્ટી સામે, કેમ કે અત્યાર સુધી આ વિરોધ છે તે રૂપાલા સુધી સીમિત હતો, પરંતુ 22 એપ્રિલ પછી તેમનો સીધો વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ જોવા મળ્યો છે અને આ પ્રકારની જાહેરાત પણ થઈ છે કે તેઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવાના છે. આને જ લઈને તેઓ અલગ અલગ સમાજને પણ સાથે રાખીને હવે રણનીતિ ઘડી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ગુજરાતમાં માત આપી શકાય તે માટે પણ હાલ ક્ષત્રિય સમાજ દ્વારા અલગ અલગ જગ્યાએ બેઠકોનો દોર ચલાવવામાં આવી રહ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે તે સભા ગજવવા માટે બીજા જુદા જુદા ગામડાઓમાં પહોંચી રહ્યા છે, ત્યારે રોષનો ભોગ બનવું પડી રહ્યું છે. ત્યારે વધુ એક ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને આ પ્રકારની પરિસ્થિતિમાં મુકવું પડ્યું. કોણ છે આ ઉમેદવાર તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, એટલે જ હવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે તે પોતાના લોકસભા મત વિસ્તારના ગામડાઓમાં ફરી રહ્યા છે, સભાઓ ગજવી રહ્યા છે ને કેવી રીતે જીત મેળવી શકાય તે માટેના તમામ પ્રયત્નો કરી રહ્યા છે. એટલે કે તમામ રાજકીય પાર્ટીના નેતાઓ દ્વારા તડામાર તૈયારીઓ પોતાના લોકસભાના વિસ્તારમાં કરવામાં આવી રહી છે. પરંતુ આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે પરસોત્તમ રૂપાલાનો જે વિવાદ છે તેણે નાકેદમ કરી નાખ્યો છે. વાત કરીએ તો કેન્દ્રીય મંત્રીઓ હોય, ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના ધારાસભ્યો હોય, મુખ્યમંત્રી હોય કે પછી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હોય, તમામે તમામ સામે વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત છે chotaudepur લોકસભાના ભાજપના ઉમેદવાર jashu rathwa, તે પોતાના લોકસભાના મત વિસ્તાર Padraમાં પ્રચાર પ્રસાર કરવા માટે પહોંચ્યા હતા. દરમિયાન ક્ષત્રિય સમાજના કેટલાક યુવાનો છે તેમને અટકાવે છે અને ત્યારબાદ જય ભવાની તે પ્રકારના નારાઓ લગાવે છે. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવે છે. પહેલા તો એ આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, પહેલા તમે એ દ્રશ્ય જોઈ લો.
જે દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે Jashu Rathwaની સાથે આવેલા ભારતીય જનતા પાર્ટીના કેટલાક આગેવાનો છે, કેટલાક હોદ્દેદારો છે, તે ક્ષત્રિય સમાજના યુવાનોને સમજાવવાનો પ્રયાસ કરે છે, તેમની સામે હાથ જોડે છે, પરંતુ ક્ષત્રિય સમાજના જે યુવાનોનો રોષ છે તે સૂત્રોચ્ચાર તેઓ દ્વારા કરવામાં આવે છે. તેના કારણે Jashu Rathwaને પોતાનો પ્રચાર છે તે ટૂંકાવવો પડે છે. ઠેર ઠેર સમગ્ર ગુજરાતમાંથી આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે ને હવે આ વખતે તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પ્રચાર પ્રસાર કરવો એક મોટો પ્રશ્ન બની ગયો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. હવે જોવાનું એ રહ્યું કે ખરેખર ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટી માટે આગામી સમયમાં કપરા ચઢાણ બને છે કે પછી જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દાવો કરી રહ્યા છે કે તેઓ 26 બેઠકો અને 5 લાખની લીડ સાથે જીતવાના છે, તો હવે આ જે ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટીને આગામી સમયમાં નુકસાન પહોંચાડે છે કે પછી આની કોઈ અસર જોવા નહીં મળે તે તો આગામી સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે અમારી Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો, જેના કારણે અન્ય લોકો સુધી પણ સમાચાર પહોંચે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.